નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, સર્વેને જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મા સીતાના પાંચ આદર્શો, જે દરેક સ્ત્રીએ પોતાના જીવનમાં ઉતારવા જોઈએ. માતા સીતાના આદર્શ જીવનમાંથી દરેક સ્ત્રીએ આ પાંચ શિખામણ પોતાના જીવનમાં ઉતારવી જોઈએ. મિત્રો, જો તમે અમારી ચેનલને પહેલી જ વાર જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. પહેલી શિખામણ છે માતા પિતાને સન્માન આપવું. માતા સીતા પોતાના માતા પિતાને ખૂબ જ સન્માન આપતા હતા. તેમની બધી જ આજ્ઞાનું પાલન કરતા, તેમજ સાસુ અને સસરાની આજ્ઞાનું પણ પાલન કરતા. આમ દરેક પરિણીત સ્ત્રીએ પોતાના સાસુ અને સસરાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ અને તેમનું માન સન્માન જાળવવું જોઈએ. બીજો આદર્શ છે પતિની સેવા અને પ્રેમ. લગ્ન પછી મહેલમાં અનેક સેવકો હોવા છતાં સીતાજી ભગવાન રામની સંભાળ રાખતા હતા. જ્યારે ભગવાન રામને વનમાં જવાની આજ્ઞા મળી ત્યારે સીતા માતા પણ રામજી સાથે વનવાસ જવા તૈયાર થઈ ગયા. ત્રીજો આદર્શ છે કે બધાની વાતને શાંતિથી સાંભળવી. માતા અનસુયાજીએ સીતાજીને પતિવ્રતા ધર્મનો ઉપદેશ આપ્યો હતો. તેઓએ અભિમાન વગર બધી જ વાત સાંભળી. સીતાજીએ માતા અનસુયાને એમ નહોતું કહ્યું કે મને બધી જ વાતની ખબર પડે છે. દરેક પરિણીત સ્ત્રીએ પોતાનાથી મોટી ઉંમરની સ્ત્રીઓ જે કોઈ પણ શિખામણ આપે કે જે કોઈ શિક્ષા આપે તે ધ્યાનથી સાંભળવી અને અમલમાં લેવી. ચોથો આદર્શ છે નીડર રહેવું. રાવણે જ્યારે સીતાજીનું અપહરણ કર્યું અને તેમને અશોક વાટિકામાં રાખ્યા હતા ત્યારે સીતાજી રાવણના એક પણ પ્રલોભનમાં આવ્યા નહોતા. રાવણથી બધા જ દેવતાઓ ડરતા હતા, પરંતુ સીતાજી રાવણની ધમકીઓથી જરાય પણ ડર્યા ન હતા. આમ દરેક સ્ત્રીએ હંમેશા નીડર રહેવું અને પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત રાખવી. પાંચમો આદર્શ છે હંમેશા સાવધાન રહેવું. અશોક વાટિકામાં હનુમાનજીએ સીતાજીને રામ નામની મુદ્રિકા આપી અને રામકથા સંભળાવી, છતાં સીતાજીએ હનુમાનજીની વાતો પર વિશ્વાસ ન કર્યો. જ્યારે તેઓને ખાતરી થઈ કે હનુમાન મન કર્મ વચનથી રામના દૂત છે, પછી જ તેમની સાથે વાત કરી. આમ દરેક સ્ત્રીએ ખાસ ધ્યાન રાખવું કે કોઈની વાતો કે પ્રલોભનમાં ન આવી જવું. માતા સીતા એ પતિવ્રતાનું પ્રતીક છે. આથી દરેક સ્ત્રીએ માતા સીતાના આદર્શો પોતાના જીવનમાં અવશ્ય ઉતારવા જોઈએ.